આજે તો ગુડ્ડુબાને લીધા છે. એમની પપ્પાની કોમેન્ટ આવી હતી કે અમારા ગુડ્ડુબાને લો,
એ કોમ તે આવે છે અહીંયા.
એટલે પપ્પા ખાતરનું કામ કરે છે. આજે ખાવામાં તો દાળ ભાતને બને છે. કામ ચાલી રહ્યું છે હાલ તો. મમ્મી વાસણ ધોવે છે, રિંકલબેન આંબલાનું કામ કરે છે. દેખો ગાઈસ, બધા બધાનું કામ કરી રહ્યા છે. આ નરવી છે, ખાલી બેઠી રહી છે. હું એ કામ કરીને આવ્યો સાલ. દેખો ગાઈસ, આ ટ્રેક્ટરમાં જે કપાસનું પડી રહ્યું એ હું જ ભર્યો.
ગાઈસ, આપણે ઉપરે છીએ હવે ચેહરમાઈ ટીંબા આવ્યું છે મંદિર, તો અને બતાવીએ. ત્રણ જણા ઉપરે છીએ, એક બે જણા આગળથી આવે છે. વીડિયો બતાવી દઈએ, વીડિયો બન્યા રહો અમારા. ગાઈસ, આપણે આરતી ઉતરે જોઈ લ્યો. તો ગાઈસ, આપણે આવી ગયા ફાઇનલી ચેહરમાના ધામ, જોઈ લો મંદિર. તો ગાઈસ, આપણે એક બતાવું તો એક વસ્તુ, આ બધો છોકરો રહ્યો એ અનાથ આશ્રમમાં રહી છે. એ અહીંયા ચેહરધામના બાવજી છે, તે તેમને મને આશરો આપ્યો છે. ગાઈસ, આમાં રહે છે રે લોકો. કોઈને દાન કરવું હોય તો અકલે ટીંબા આવી જવું. ગાઈસ, મંદિર રોડ ઉપર જ છે, દાન કરવું હોય તો આની તો આવી જવું. તો ગાઈસ, આપણે આવી ગયા ચેહરમાંથી ઘેરે. હવે જોઈ લો ગાઈસ, તો એ ઘેર હું ખાવાનું બને છે, ભૂખ લાગી જબ્બર. તો મિત્રો, રોટલા થઈ છે બાજરીના.
અમે શાનનો જવ જવ હવારાનો કરતો હતો પણ ના ગયો.
શું બના ખાન?
બટાકાનું શાક, દૂધ ગરમ કર્યું.
બીજું?
બાજરીના રોટલા.
તો હેલો ગાઈઝ, આજે તો સરપંચ ગેમ લઈને આવ્યા હતા, લીંબુ ચમચીની ગેમ લઈને આવ્યા હતા. તો આજે ચેલેન્જ video બનવાનો છે આ. તો સરપંચ અને ઉમેદ કાકો બે જણા ચેલેન્જ કરવાના છે. કોણ જીતે છે, જે જીતે એને હજાર રૂપિયા આપવાનું કીધું. આ પાંચસો, આજે તો જે જીતે એને પાંચસો રૂપિયા આપવાના છે. તો ગાઈઝ, વીડિયો બન્યા રહો. તો ચેલેન્જ ચાલુ કરો, ચેલેન્જ ચાલુ કરો.
એ હું તો ભાઈ તો એ
સ્ટાર્ટ.
ના ચાલે.
ના ના,
પેલું પડ્યું.
ના લેવું
અને મારું બીજું જાય.
આલી વચમાં લેવું છે તારા.
વશમાં જ રહે, વશમાં જ રહે.
આ તો નમી જાય તો.
ગાઈસ, ફરી એકવાર આપણે આવી જઈએ છીએ. બે ચેલેન્જ થાય છે, પાંચસો રૂપિયા રાખ્યા છે.
આ વાન તો ધરું દસ લેવું રાખું.
એક જ વખત હો, પપ્પા, એક જ વખત. હમ કયો.
One, two, three.
આ તો મોસું મોસું પકડાયા નાખે છે.
એ જયદીપ, જય તાર દાઢી કઈ આવી છે?
ફરી ફરી એકવાર, ફરી વાર.
આ દાઢી એટલે આવી છે. એ ગટ્ટુ સમજી ઓહો, ગટ્ટુ, ગટ્ટુ, ગટ્ટુ.
કે નહીં.
આને તો પેલું છે છોટું બબલું કો કહેવાય.
છોટું બબલુ
ફરીથી એકવાર સ્ટાર્ટ કરો.
હાથ બે દે એમ એમ છૂટા છે.
સ્ટાર્ટ.
હા, એમ રાખ રાખે. હા, આ છોટું છોટું
ચાલુ કરો, ચાલુ કરો. થ્રી, ફરી ફરીથી હેડો, ફરી. Three two one start start.
મમ્મી તો
તો તાર મનુ કે પેલા ગાડી દીધો તો.
પપ્પાએ કીધું ને એમ રાખો.
તો મિત્રો, હવે ત્રણ રાઉન્ડ બાકી છે. આ બે છે અને એક સરપંચ છે. તો જોઈએ આ બે માંથી કોણ જીતે. એના પછી સરપંચનો વાળો. તો સ્ટાર્ટ કરો ભાઈ. એશો. તો ગાઈઝ, ચાલુ થતા થતા જ એશો જીતી ગયો. કોઈ વાંધો નહીં આવે. તો મને તો લાગે છે કે એશો લઈ જશે. તો મિત્રો, ફાઇનલી લાસ્ટ રાઉન્ડ આવી ગયો છે અને જોવાનું છે બાપ બેટાનો ફાઇનલ રાઉન્ડ છે, તો કોણ જીતે જોઈ લો. તો three two one go start. તો ગાઈઝ, જોવાનું છે કોણ જીતે છે. લાસ્ટ રાઉન્ડ જો છે હવે. તો ફાઇનલ રાઉન્ડ આવી ગયો છે. તો ગાઈઝ, પપ્પાની જીત થઈ છે. તો ફાઇનલી સરપંચ જીતી ગયા છે. કોણ જી?
ના ના ના, તાર આટલું હું
તો તો ફરી જોવાનું છે કેમ કે કોણ જીતે ખબર નહીં પડી. તો fine three two one start. તો ફરી રાઉન્ડ ચાલુ થઈ ગયો છે, જોવાનું છે કોણ જીતે. એસે જોજે છેલ્લે દોડે છે, એસે છેલ્લેથી દોડે છે, જોજે હા, રાગ રાગ આવશે. તો જો ગાઈસ, એક કામ કરો, અઢીસો અઢીસો હાલ દે બે.
ના, ફાઇનલ તો એક જ કરવાનું હોય.
તો હજી ફાઇનલ નહીં થતું.
બે બે ફાઇનલ તો બે એક જ કરવાનું.
ગુડ્ડુબા ખેલ જો આવી જશે.
યશ જીતી ગયો તો એવું ના ચાલે.
સમજી આ કાળો નો સમજી પેલી એમાં નહીં પડતો.
એ તો ગમે તો ગમે તે પણ દોરો.
તો થ્રી ટુ વન સ્ટાર્ટ.
ગુડ ચમચી.
આ એચ્યો ઓ પેલા ઓ.
અરે વાહ, તો ફાઇનલી સ્ટાર્ટ થઈ ગયું છે, યશ જીતી ગયો છે.
ના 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 ના,
તો હવે પતંગ દોરીનું કામ થઈ ગયું છે, પતંગ દોરી આવી જશે પાંચસો રૂપિયાની.
લે પછી ફોટો
તો આપણો ફાઇનલ મેચ હતી અને કીધું તું પાંચસો રૂપિયા આપવાના, તો સરપંચે ભાઈ પાંચસો રૂપિયા આપી દીધા યશને. તો જોઈ લો ગાઈસ, પાંચસો રૂપિયા મળી ગયા છે. તો કીધું એ પ્રમાણે સરપંચે પાંચસો રૂપિયા આપી દીધા એમ.
હા, બનાવી
આવી રીતે કે
જોઈ લો, પેલા એક નળી કાપી લેવાની આ રીતના, પછી એક ફુગ્ગો લેવાનો, એક સેલો ટેપ લેવાની.
હમ હમ
આપણા ઉત્તરાયણ ઉપર કોમાઈ જાય ભૂંગળું, જોઈ લ્યો બનાવીએ.
તો મિત્રો, આપણે જે ઉત્તરાયણ ઉપર પીપોળા વગાડીએ છીએ એ બની રહ્યો હાલ દેશી પીપોળા. તો કેવી રીતના બનાવે છે એ જોઈ લો અને વગાડે છે એ પણ જોઈ લો તમે. ગટુ વગાડીને બતાય. તો આ રીતના વગાડી છે.
પેલી પડે મોટી નળી મોટું બનાવીએ આપણે.
નહીં.
બીજું.
આઈ આઈ
તો મિત્રો, આ રીતના બનાવાય, જોઈ લો તમે.
ઓલે તા કે ઓને ખા
પછી આ રીતના ટેપ મારી દેવાની.
તો તમે આ રીતના ટેપ મારશો તો છૂટું નહીં પડી જાય. આ બાજુ બતાવી થોડું. તો એકવાર પાછું વગાડો.
રેડી. લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો ગાઈસ.
તો ગાઈઝ, આ રીતના
કોઈને બનાવવું હોય તો કોમેન્ટ પણ કરી દેજો.
તો ગાઈઝ, આ રીતના દેશી ભૂંગળા બનાવે, તો જોઈ લો ગાઈઝ. તો મિત્રો, હાલ ગેમ રમી હતી અને ગેમ પૂરી થઈ ગઈ છે અને બે જણ હતા છેલ્લા, તો યશ વિનર થઈ ગયો છે અને એને પાંચસો રૂપિયા આપી દીધા હતા. અને આવું બધા જમવા જાય તો જોઈ લો ગાઈઝ, જમવા બધા બેઠા છે.
લાવ ને કરું કરું ને કરું.
એ ભાઈ આને ભરાજે.
આજે તો બટાકાનું શાક અને બાજરીના રોટલા બનાવ્યા હતા
રોટલી કરી.
અને પુલાવ પણ બનાવી દીધા.
ના, બટાકાનો હાલ છે તો ખાઈ લો. વાટકા એ પોકાતો નહીં હતો એ છે લેજી.
તો ગાઈઝ, જોઈ લો, આપણે જઈએ જમવા અને લાઈક. તો મિત્રો, જોઈ લો, અમારી ફેમિલી આટલી અને બીજી બહાર બેઠી હોય, જેમ કે હું રસોડામાં અમાર તો હોય નહીં. તો ગાઈઝ, જોઈ લો. તો ગાઈઝ, શું કરી
બીજી.
એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈઝ. તો મળે કાલના બ્લોગમાં. Bye bye.